નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari જિલ્લામાં રાજ્યકક્ષા વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ચીખલી તાલુકાના સુરખાઈ ગામે આવેલ ઢોડિયા સમાજની વાડી ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. નવસારી જિલ્લાના ગરીબ કલ્યાણ મેળા દરમિયાન આદિજાતિ વિભાગ, આરોગ્ય, કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, મહિલા અને બાળ કલ્યાણ, ફિશરીઝ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સમાજ કલ્યાણ, સમાજ સુરક્ષા, શિક્ષણ વગેરે જુદા જુદા વિભાગના લાભાર્થીઓને સ્ટેજ ઉપરથી મંત્રી મુકેશભાઈ પટેલ સહિત મહાનુભાવોના હસ્તે 1741 લાભાર્થીઓને 8 કરોડ રૂપિયાની સાધન સહાયના લાભો હાથોહાથ અર્પણ કરવામાં આવ્યા હતા. તેમણે લાભ મેળવનાર લાભાર્થીઓને મળેલ કીટ કે સાધન સહાયનો ઉપયોગ સમજી વિચારી પોતાના આર્થિક વિકાસ માટે કરવા જાહેર અપીલ કરી હતી.
આ દીપડાના હુમલાઓ આપણે જોઈએ છે કે દીપડાઓ જંગલમાંથી ભટકતા ભટકતા ગામ સુધી પહોંચે છે અને ક્યાંક આવા હુમલાઓ કરીને જે નુકસાન પહોંચાડે છે, એના માટે અમે આ વર્ષે દરેક તાલુકાની અંદર અમારા વન વિભાગ તરફથી એ દીપડાને પકડવા માટે પાંજરા પણ આપવામાં આવ્યા છે. અને અમે આવનારા દિવસોની અંદર પણ દીપડાઓને પોતાને જંગલમાં ખોરાક મળી રહે એના માટે અમે ચીતલને પણ એનું ફિટિંગ કરીને એને પણ અમે જંગલમાં છોડવા માટે અમે પ્રયત્ન કર્યા છે. આ વર્ષે પણ અમે આહવા ખાતે ચીતલને પણ જંગલમાં છોડ્યું, જેથી એનો ખોરાક ત્યાં જ મળી રહેશે અને જંગલની બહારમાં ના આવે એના માટે પણ અમે કાળજી લઈ રહ્યા છે. અને જ્યાં સુધીનો સવાલ છે કે અમે જ્યાં દીપડાઓ પકડાય છે એના માટે પણ અમે જોઈએ છે કે જે દીપડાઓ પકડાય છે એને જંગલમાં દૂર સુધી મૂકી આવે છે અને અમે અમુક દીપડાને ચીપ પણ લગાવી છે કે દીપડો ક્યાં પણ જતો હોય તો ખબર પડી જાય. પરંતુ વન વિભાગની સતર્કતાને કારણે આ જે દીપડાઓ બહાર આવે છે એ બહાર આવતા અટકે એના માટે પણ સતત પ્રયત્ન કરીશું.
હું દિવ્યાંગ લાભાર્થી છું. 60% હલનચલનની અશક્તતા ધરાવું છું. દિવ્યાંગ સર્ટીના આધારે મને મફત બસ પાસ મળેલ છે, જેના થકી હું એક સ્થળેથી બીજા સ્થળે અવરજવર કરી શકું છું. આ ઉપરાંત મને સાધન સહાયનો લાભ મળેલ છે, જેના થકી રોજગારલક્ષી ફ્લોર મિલ આપવામાં આવેલ છે, જે હું પરિવાર અને ગામના લોકોને લોટ દળી આપી આર્થિક રીતે પગભર છું. અમોને જે સ્વાવલંબી બનાવનાર મોદી સરકારનો હું આભાર વ્યક્ત કરું છું.